જય માતાજી મિત્રો, તો આપણે R.K GUJARATIમાં આજે એક મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે મારા ભાઈબંધે, મારો મિત્ર આ શિષ્યવૃત્તિનું ફોર્મ ભરાવા આવ્યો છે. ખાધાથી દાડાના ચાર ઓટા, તો હજી મેળ આવ્યો નહીં, પણ હવે ફાઇનલી મેળ આવી ગયો છે. જોઈ નાખો, રેડી બધા બધે ઘડીક રહે, બાદ મેં મળીએ, બન્યા રહેજો બ્લોગ.
રેડી રેડી. મિત્રો, આજે આપણે હવારના હેરાન થતા હતા શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવા માટે, તો હવે ફાઇનલી આપણે ફોર્મ ભરાઈ નાખ્યું છે. રેડી. અને આપણા ભાઈબંધ, ઓ ભાઈબંધ, શું કે છેલ્લા હેરાન છે આજ?
રેડી. આજ તો તમે ખૂબ હેરાન છે, હું એ ભેગો ભેગો છો બરો તમારે.
રેડી. અમારા ભાઈબંધને ખૂબ હેરાન થયો. રેડી. આ તો બે ત્રણ વટા ઘરના ઘરેથી દિયોદર ને દિયોદરથી કર્યું, બધું કર્યું. હવે ફાઇનલી આપણે ફોર્મ ભરી નાખ્યું છે. આ તો અમારે આવડું ભાઈબંધ, હવે આપણે ક્યાં જવાનું છે?
હા, હવે આપણે પાદેડી જોગણીમાના દર્શન કરવા જઈશું.
રેડી. તો પાદરી આપણે જોગણીમાન દર્શન કરવા જવાનું છે. રેડી, એકદમ ટકાટક. આ તો દિયોદરની બજાર એકદમ ટકાટક છે ને. રેડી. અમારે આવડો આ તો બાઇક લઈને આવી ગયો છે, એનો ઘોડો નહીં, આપણો ઘોડો આપણે નહીં લાયા.
અરે ટકાટક
રેડી, એકદમ ટકાટક શિહોરીની બજાર નહીં ભાઈબંધ?
દિયોદરની બજાર લ્યા,
એટલે એ શિહોરીની બજાર નહીં, દિયોદરની બજાર. Sorry sorry sorry, I am ભૂલ ગઈ. રેડી મિત્રો, દિયોદરની બજાર,
દિયોદરની બજાર. હા, બજાર નહીં, આ ચાક ચોકડી છે, ચાર રસ્તા.
ચોકડી ચાર ચોકડી ચાર રસ્તા. રેડી. અને બાઇકમાં ત્રણ જણા ભર્યા છે. આવડે
તો ડ્રાઈવર અમારે ખતરનાક છે, મને હાલે તો એનાથી ખતરનાક છે.
નહીં નહીં
આવડા એ જ આવે છે. હા, રેડી
આવડે તો ડ્રાઈવર છે લ્યા નહીં.
રેડી રેડી.
અને એમાં ભાઈબંધને નાસ્તો બાસ્તો નહીં કરવાની ઈચ્છા નહીં છે?
ના ના, ઈચ્છા ખવડાવે તો ઈચ્છા છે ને કે ઘરના પૈસાની તો ઈચ્છા થતી જ નહીં.
ના ઈચ્છા નહીં, અમારે આવડે ખબર જ કઈ નાખે. આવડે ખબર બોલ્યા ઈચ્છા નહીં આવડાને.
ના ના લ્યા, તો રાજ ડેપો.
રેડી રેડી. ડેપોમ જવાનું નહીં, પણ હવે આપણે ડાયરેક્ટ જવાનું પાદડી. રેડી. તો દા આપણે દાડી ડેપોમ જાતા. આ જો ડેપો. રેડી.
પણ આજ મારા ફોન થાય છે ચાર્જિંગ ડેપો,
એવું નહીં, આ તો ડેપો ચાર્જિંગ તારો ફોન ભાઈબંધનો આઈફોન.
તો લેવા જવાનું છે.
હવે આપણે આઈફોન લઈ આવા.
તો જો ખાલી ડ્રાઈવર. ના ના, ચેડે પણ આ સાઈડ ના આવે કોઈ બુડા, તને ખબર છે ને.
ચેડે ચેડે કોઈ આવતું નહીં. હા ભાઈબંધ થોડો ભૂખું પડી ગયો. રેડી. આ તો દિયોદરનો ડેપો.
આજે આજે
બેન આઈફોન લઈને મળે તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈબંધને ફાઇનલ ભાઈબંધને ફાઇનલી ફોન લઈને આવ્યો છે. ભાઈબંધ બતાવી નાખ જગ્યાનો આઈફોન. રેડી રેડી. બેહી જા બેહી જા બેહી જા, ફટાફટ બેહી જા ભાઈબંધ, બેહી જા. આવડો કે અમારે મોડું થાય તો આવડો તો મારે ઘરે જઈને ભેંસી દુવાની છે. નહીં આવડા ભેંસી દુવાની છે? ના ના ના. તો મિત્રો આપણે બન્યા રહેજો બ્લોગમાં, આગળ જઈને મળીએ.
આ ત્યાં અમેથી છૂટીને આવ્યા છો પાદેડી જોગણી માના દર્શન કરવા.
બરોબર છે.
રેડી?
રેડી. આપણે આવી ગયા છે જોગણીમાં દર્શન કરવા માટે.
તો તમને હું જોગણી માના દર્શન કરાવી નાખું. મારી શાળા પાદેડીની.
નહીં અરે તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. અશ્વિનભાઈ ચાલો,
શાંતિ
ભેગા થતા લ્યા.
એને ભરાવાનું હતું શિષ્યવૃત્તિનું ફોર્મ.
હમ તો એ લ્યા હમણાં જ ગયો હતો. આ તો હળિયા મળ્યા હતા નહીં ભાઈ બસ, આ તો હળિયા મળ્યા હતા આખા દાડાના.
મળ્યા મળ્યા હતા, હડિયા મળ્યા.
હવે આવી ગયા આપણે જોગણીમાં દર્શન કરવા.
જોઈ નાખો મંદિર
જો તમે આવ્યા છો જોયું છે, ના આવ્યા ના આવેલા જોઈ નાખો. રેડી. તો ચલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. મારા ભાઈબંધને બ્લોગ ચાલુ છે, જોઈ નાખો નજારો,
ચલો દર્શન કરતા આવો.
ખૂબ મસ્ત લાગે છે ને. તો આપણે દર્શન કરવા જઈએ. જય માતાજી, લાજ રાખજો. આપણે આમાં બીજા મંદિર છે, અહીંયા દર્શન કરીએ. આપણે તો પહેલો બ્લોગ બનાવેલો છે, આ બીજો બ્લોગ બનાવ્યો છે. અહીંથી નીકળ્યા હતા એટલે આપણે દર્શન કરી નાખીએ.
જય હનુમાન દાદા.
દર્શન કરવા આવી ગયા. આ છે હનુમાન દાદાનું મંદિર. જય હનુમાન દાદા, યાદ રાખજે હવની. નહીં ભાઈબંધ,
હમ
નજારો જોવો ખાલી, લાગે છે ને એકદમ ટકાટક હનુમાન દાદાનું મંદિર. રેડી. હવે આપણે આમાં જઈએ બીજા મંદિર છે અહીંયા દર્શન કરવા માટે. અહીંનું મંદિર છે ગોગા મહારાજનું.
જય ગોગા મહારાજ.
આપણે ગોગા મહારાજનું દર્શન કરી નાખીએ. જય ગોગા, યાદ રાખજે.
બસ શૈલેષભાઈ ટકાટક.
રેડી. ખોલતું?
મંદિર કેવું લાગ્યું તમને? સારું સારું.
હા હા રેડી.
રેડી.
નહીં ખોલવું આપણે. જય ગોગા મહારાજ, યાદ રાખજો.
આજે અગિયાર વાર છે સોમવાર, તો અમે બધા ભાવિ ભક્તો રવિવારે દર્શન કરવા આવે છે, પણ અમે સોમવાર હતો એટલે અમે સોમવારે દર્શન કરવા આવી ગયા.
સોમવાર.
ઈચ્છા થઈ કે સોમવારે જઈ આવે તો જઈ આવ્યા.
રેડી. અહીંથી નીકળે એટલે આવતા રહ્યા નહીં.
હમ
અને રવિવારે હોય આપણે શું કહેવાય ભોજન પ્રસાદનું પણ ચાલુ હોય છે.
હમ
રેડી. તમે આવો તો એકવાર અવશ્ય લાભ લેજો. આ છે ધર્મરાજા,
હમણાં પણ
ધર્મરાજાના દર્શન કરાવી ગયા ભાઈ.
આપણે પણ પી નાખો, તમે પણ પી નાખો. એ બરાબર.
રેડી. નજારો ખૂબ મસ્ત છે નહીં ભાઈબંધ?
હમ વરુણદેવ
વરુણદેવ યાદ રાખજો હવની. આમાં કા તળાવ ખૂબ મસ્ત છે બાકી નહીં ભાઈબંધ?
આપણે તળાવ બતાવી
અમારા ભાઈબંધમાં આઈફોનમાં તળાવ આવશે એટલે એક નંબર એમ.
હરી તળાવ,
રેડી. એકદમ ચટક.
કુબેરદેવ.
કુબેરદેવ પણ ભાઈબંધ બધે લાગે. રેડી. આપણે દર્શન કરી રહ્યા છે ને હવે આવી ગયા બહાર નહીં ભાઈબંધ?
બહારથી મંદિરનો નજારો મસ્ત.
ઓ જોગણીમાન મંદિર, હા આર્યું પેલું હશે ને ભાઈબંધ?
આ છે હવન કુંડ.
હમ હવન કુંડળ.
તો હોય
આ મંદિર મસ્ત લાગે જો, બધું મસ્ત જ, આ મસ્ત જ છે. રેડી.
હે કિરણ, આ જગ્યાએ પ્રસાદી પણ,
હા ભયા, હા અહીંયા આ પેલું છે.
આ જગ્યાએ પ્રસાદી છે, તો ભાઈ ભક્તોને જણાવું રવિવારના દિવસે પ્રસાદીનો લાભ લેવા જરૂરથી આવવું અને જોગણી માના દર્શન પણ કરી દેવા.
હમ નહીં રેડી
તમે જે મન્નત માગશો એ પૂરી કરી નાખશે માતાજી.
નહીં, શ્રદ્ધા રાખવી પડે તો ભાઈબંધ, શું કહેવું?
હમ શ્રદ્ધા રાખવી પડે.
હમ
આ માતાજી પણ મસ્ત નજારો દેખાય છે.
રેડી, આપણે નજીકથી બતાવીએ જ તો તમને નજીકથી નજારો બતાવીએ.
ચલો
ચલો ચલો.
હમ ચલો.
અને આપણે એક બીજો ફોન ઉભા રહો, આપણે એક બીજો ફોન લાવ્યો છે, એમાં રિઝલ્ટ કેવું આવે છે કોમેન્ટ કરજો.
હમ આ ભાઈએ બીજો ફોન લાવ્યો છે.
રેડી રેડી.
કયો ફોન છે?
ઓપ ઓલા ઓપ્પો નહીં, Samsung A thirteen,
Samsung, Oppo, Samsung Samsung L ultra છે.
A A Samsung A thirteen
Samsung A thirteen લાવી જ નાખશે તો જોઈ નાખો મસ્ત.
નહીં, નવો નહીં લાવ્યો તો ખાલી એમને એમ લાવ્યો છે એટલે ટેમ પૂરતો.
એમને એમ. હમ
રેડી. આ જુઓ.
આ ફૂલ જોઈ નાખો, મસ્ત છે.
હા, મર્સેલીસ વેચ્યું કે નહીં?
જોઈ નાખો કેવો ઝાડખા છે.
નહીં, સેન ફૂલ
હા તો તળાવ જોઈ નાખો.
નહીં, પાણી ભર્યું છે, મસ્ત લાગે ભાઈ.
આ તળાવ તો એ પોણી ક્યાંથી આવે છે કોઈ ખબર?
ના ભાઈ, એ ખબર નહીં આપણે
પોણી ક્યાંથી આવે છે આપણને ખબર નહીં.
નહીં.
તો તમને તળાવ બતાવી નાખી, જોઈ નાખો.
અને ઓલી મકા છે ચબૂતરો મસ્ત, તમને દેખાતો છે, આપણે ઝૂમ થતું જ કંઈ નાખો નહીં ઈસમે આ આ પેલું કોક આવે ને એમાં ઝૂમ થતું નહીં.
હમ આપણે કઈ નાખે જોઈ નાખો ચબૂતરો.
રેડી, અમારા ભાઈબંધ તો થઈ જાય આઈફોનમાં નહીં ભાઈબંધ?
હમ તને ઝૂમકી નાખ્યો છે.
નહીં, રેડી રેડી.
હા રેડી. તો
આપણે દર્શન કરીને તો હવે આપણે જા ઘર બાજુ.
હવે તો આપણે ચલો ઘર બાજુ જઈએ, મળીએ.
રેડી રેડી મિત્રો, તો અમારા ભાઈબંધ આજના બ્લોગનો એન્ડ આલ છે. નહીં ભાઈબંધ, બ્લોગનો એન્ડ આલ દે ભાઈબંધ આજ તો ઘણા દાડે.
તારા બ્લોગ તો આજના અમારા વ્લોગમાં તમને
હા, અમારા બ્લોગનો. હા, ભાઈબંધને ભૂલ પડી ગઈ, કોઈ વાંધો નહીં,
તો આજનો અમારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જોગણી માના દર્શન કરવા પાદળી જરૂર પધારજો.
જરૂર આવજો. નહીં, જય માતાજી.
આવજો, જય માતાજી.